સૌપ્રથમ વાત કરીશું પેરિસ ઓલિમ્પિકની. પેરિસ ઓલિમ્પિકથી દિવસના બીજા ગુડ ન્યૂઝ મળી રહ્યા છે, જેમાં ભારતીય પુરુષ તીરંદાજી ટીમ પણ ક્વાર્ટરમાં પહોંચી ગઈ છે. રેન્કિંગ રાઉન્ડમાં ભારતીય ટીમ ત્રીજા ક્રમે રહી. કુલ બે હજાર તેરના સ્કોર સાથે પુરુષ તીરંદાજી ટીમ ક્વાર્ટરમાં પહોંચી છે. ભારતીય તીરંદાજ બી ધીરજનું શાનદાર પ્રદર્શન, ચોસઠ તીરંદાજોમાં ચોથા ક્રમે રહી છે. બી ધીરજે કમાલ કરી છે. છસો એક્યાસીના વ્યક્તિગત સ્કોર સાથે બી ધીરજ ચોથા ક્રમે રહ્યા, તો તરુણદીપ રાય અને પ્રવીણ જાદવનું પણ સામાન્ય પ્રદર્શન રહ્યું. મહિલા બાદ પુરુષ તીરંદાજી ટીમ પણ ક્વાર્ટરમાં પહોંચી છે. તો પેરિસ ઓલિમ્પિકમાં આર્ચરીમાં મહિલા બાદ પુરુષ ટીમે પણ કમાલ કરી છે અને ક્વાર્ટરમાં ટીમ પહોંચી છે. તો પેરિસ ઓલિમ્પિકની પ્રી ઇવેન્ટમાં ગુડ ન્યૂઝની હેટ્રિક વાગી છે. મિક્સ ટીમમાં પણ ભારતીય તીરંદાજોએ પાંચમો ક્રમ હાંસલ કર્યો છે. તીરંદાજીમાં મિક્સ ટીમમાં ભારત પ્રી ક્વાર્ટર ફાઇનલમાં ભારતની અંકિતા ભક્ત અને બી ધીરજ રમશે પ્રી ક્વાર્ટર. પ્રી ક્વાર્ટરમાં ભારતનો મુકાબલો ઇન્ડોનેશિયા સામે થશે. ત્રણેય ઇવેન્ટમાં રેન્કિંગ રાઉન્ડમાં ભારતીય તીરંદાજોએ કમાલ કરી છે. પહેલા દિવસે જ ભારતે ત્રણેય પ્રી ઇવેન્ટમાં દમદાર અને શાનદાર પ્રદર્શન કર્યું છે. વધુ માહિતી માટે આઉટપુટ હેડ મુફદ્દલ કપાસી જોડાઈ ચુક્યા છે. મુફદ્દલ, પેરિસ ઓલિમ્પિકમાં ખૂબ જ શાનદાર પ્રદર્શન ખાસ કરીને આર્ચરીના ખેલાડીઓ કરી રહ્યા છે. મહિલા બાદ હવે પુરુષો પણ પહોંચ્યા છે ક્વાર્ટરમાં.
બિલકુલ પ્રતિપાલ, પેરિસ ઓલિમ્પિકની ઓપનિંગ સેરેમની છે એ હજુ આવતીકાલે થવાની છે, પરંતુ એ પહેલા અમુક સ્પોર્ટિંગ ઇવેન્ટ્સ જે એડવાન્સમાં ચાલુ થાય છે, જેને પ્રી ઇવેન્ટ કહેવામાં આવે છે, કેમ કે એના રાઉન્ડ વધારે હોવાથી જેટલા દિવસ ઓલિમ્પિક ચાલે છે એ પહેલા એને ચાલુ કરી દેવું પડે છે. એ જ રીતે આર્ચરી પણ છે, જે તીરંદાજી છે, એમાં પણ આ જે ઇવેન્ટ હતી એમાં ભારતની ત્રણ ઇવેન્ટ હતી, મેન્સ અને વિમેન્સ મળીને, અને એ ત્રણેયમાં ભારતે શાનદાર પ્રદર્શન કર્યું છે. સૌથી પહેલા વુમેન્સ ઇન્ડિવિડ્યુઅલ્સની વારો હતો અને એમાં પણ જે ભારતીય ખેલાડીઓ છે એમણે શાનદાર, ભારતીય તીરંદાજો છે એમણે શાનદાર પ્રદર્શન કર્યું. એ પછી જ્યારે મેન્સ તીરંદાજોની જ્યારે વારી આવી ત્યારે પણ એમણે શાનદાર પ્રદર્શન કર્યું અને એ બંનેના સારા રેન્કિંગના આધારે મિક્સ ટીમ નક્કી થતી હોય છે. ટોટલ છવ્વીસ દેશોની ટીમ હતી આ આર્ચરીમાં, એટલા માટે આંકડો મહત્વનો છે, કેમ કે છવ્વીસ દેશોની તીરંદાજી ટીમમાંથી ભારતીય ટીમ પાંચમા ક્રમે રહી છે મિક્સ ટીમમાં, એટલે એ રીતે પ્રદર્શન શાનદાર રહ્યું છે. અને આ આખે આખા પરફોર્મન્સના આધારે ભારતીય ટીમ વિમેન્સમાં ક્વાર્ટર ફાઇનલમાં, મેન્સમાં ક્વાર્ટર ફાઇનલમાં અને મિક્સ ટીમમાં પ્રી ક્વાર્ટર ફાઇનલમાં પહોંચી ગઈ છે. એટલે કે ત્રણેય રેન્કિંગ રાઉન્ડમાં ભારતનો શાનદાર આગાઝ રહ્યો છે. બીજી સૌથી મહત્વની વાત એ છે કે તીરંદાજી પર આશા એટલે વધારે હતી કે લંડન ઓલિમ્પિક્સ જે બે હજાર બારમાં રમાયો એ પછી પહેલી વાર એવું થઈ રહ્યું છે કે ત્રણ વિમેન્સ જે તીરંદાજ છે અને ત્રણ મેન્સ તીરંદાજ, એટલે વિમેન્સ અને મેન્સ બંનેમાં ત્રણ ત્રણ તીરંદાજ ક્વોલિફાય કરી શક્યા છે. એટલે જ આપણે ટીમના રાઉન્ડમાં પ્રી ઇવેન્ટમાં ભાગ લઈ શક્યા. અને સારા સમાચાર ત્યાંથી એ છે કે ત્રણેય ઇવેન્ટની ક્વાર્ટરમાં અને પ્રી ક્વાર્ટરમાં ભારતીય ટીમ પહોંચી ગઈ છે. જી.
જી, આભાર મુફદ્દલ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ.